ભાવનગરથી સમાચાર મળ્યા છે કે શહેરમાં મહાનગરપાલિકા દ્વારા તખતેશ્વર નજીક બનેલો RCC રોડ તોડી પાડવામાં આવતા રાજકીય વિવાદ ઊભો થયો છે. શહેરમાં અનેક રસ્તાઓ બિસ્માર હાલતમાં હોવા છતાં સારો રોડ તોડવામાં આવતા કોંગ્રેસના આગેવાનો રાત્રિના સમયે પહોંચી વિરોધ નોંધાવ્યો હતો. કોંગ્રેસના આગેવાનોનું કહેવું છે કે મહાનગરપાલિકા દ્વારા કોઈ યોગ્ય કારણ વિના સારા રોડને તોડવામાં આવી રહ્યો છે અને તેમાં ભ્રષ્ટાચારની સંભાવના છે. આ અંગે મહાનગરપાલિકા તરફથી કોઈ સત્તાવાર માહિતી હજુ સુધી પ્રાપ્ત થઈ નથી, પરંતુ ઘટનાને લઈ શહેરમાં ચર્ચાનો માહોલ ગરમાયો છે.
મારું નામ અબ્દુલ રઝાક કુરેશી અને આ જે રોડ તોડવામાં આવ્યો છે એ એ તખતેશ્વર ઓડ ઓડ નંબર સાત અને આમ તો છે ને તળાજા મહુવા હાઈવે રોડ છે. આ રોડ એવો સરસ મજાનો રોડ હતો, દોઢ ફૂટ જાડો રોડ, એમાંથી એક કાંકરી પણ નીકળી નહોતી અને એવો રોડ તોડવામાં આવ્યો છે. અને આ કઈ રીતે આ રીતે તો આ લોકો તોડે છે ને કઈ રીતે આ, મને તો એવું લાગે છે કે આ વસ્તુમાં ભ્રષ્ટાચાર થયો હોય, કારણ કે આ રોડ તોડતા હતા સવારે જેસીબી એક બે વાર બંધ પડ્યું હતું. સવારે પણ હું હાજર હતો, એમને પૂછ્યું પણ એ લોકોએ કોઈ કાંઈ અમોને જવાબ આપ્યા નહીં. અમે આ સ્થાનિક આ જગ્યાએ તખતેશ્વર રોડમાં બે ટર્મ ચૂંટણી લડેલા છીએ. મારો અમે પારુલબેન ત્રિવેદી, મોન્ટુભાઈ, પ્રણવભાઈ, હસમુખભાઈ મહેતા, રીટા ગીતાબેન પરમાર અને અબ્દુલ રઝાક કુરેશી, અમે લોકોને લોકોએ અમને રજૂઆત કરી કે ભાઈ આ રોડ છે ને એ હજી તો નવો રોડ છે, હજી તો દોઢ જ વર્ષ થયો આ રોડને.